નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના alang_yardમાં આવેલ ફર્નિચરના ખાડામાં વિકરાળ આગ લાગી હતી. અલંગના ત્રાપજ રોડ પર આવેલ નીલકંઠ ફર્નિચરમાં આજે કોઈ કારણોસર આગ લાગી હતી. થોડીવારમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દોડધામ મચી ગઈ હતી. આ બનાવની જાણ થતાં અલંગ અને talaja ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. આગની આ ઘટનામાં ખાડામાં રાખેલ ફર્નિચર સહિતનો સામાન સળગી ગયો હતો. આગની ઘટનાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું જાણવા મળેલ છે.